Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારો મસ્ત મજાના એક ફ્રેશ vlog માં અને ગુડ મોર્નિંગ બધાયને. જય શ્રી કૃષ્ણ મમ્મી, શું કરો હો?
જય શ્રી કૃષ્ણ બટા. આ લક્ષણ ફોલું.
એ લસણ ફોલો હવાર હવારમાં.
હા, આ તો હવારમાં.
બપોર થઈ ગઈ, મને હવાર બોલાઈ ગયું, બપોર થઈ ગઈ હે. જય શ્રી કૃષ્ણ ખુશી.
જય શ્રી કૃષ્ણ.
મેડમે તૈયારી કરી દીધી રસોઈની.
હવ રસોઈની તૈયારી ચાલુ હો.
પેલા એક મસ્ત મજાનો સુવિચાર કહી દે.
સુવિચાર ને ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો.
મેડમ, આ ચીટિંગ કહેવાય કે નહીં?
આ ઈ સુવિચાર જ છે.
સુવિચાર છે પણ આ થોડોક ચીટિંગ કરી તમે એવું લાગ્યું મને.
ના, ચીટિંગ નથી કરી, મને યાદ નહોતો.
તમે લગભગ પરીક્ષામાં આવરી હતી ચીટિંગ કરી છે, ગુટલીઓ મારી છે પરીક્ષામાં આવરી હતી.
ના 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 ના, આ મને યાદ નતો એટલે મેં કહી દીધું, બીજો યાદ ન આવ્યો.
લખવાનું કંઈક બીજું હતું, લખ્યું તમે બીજું.
ઈ સુવિચાર આમે એટલે કીધો કે તમે હમણાં એમ કીધું કે હવાર હવારમાં આમ તે બપોર પડી ગઈ, રસોઈનો ટાઈમ થઈ ગયો.
અ ઈ તો મારી જીભ લહરી ગઈ.
તમાર જીભ બહુ લહરી જાય કા?
એ થઈ જાય એમ હવા અને બપોર ને માં ગડબડ ગોટાળો થઈ જાય. કેમ કે ઘણી વાર શું હોય કે આપણી બપોર કેટલા વાગે થાય ખબર?
એમાં
બે એક વાગ્યાનું બપોરનું માઇન્ડમાં હોય.
એમાં એવું છે કે ગવાર બટાકાનું શાક કરવું હતું ને તો લસણ ફોલેલું નહોતું, નકર અમે છે ને થોડુંક ફોલેલું રાખી, પપ્પા ફોલ નાખે બેઠા બેઠા. તો મમ્મીએ કીધું તમે થોડુંક લસણ ફોલી દો, હાલો ત્યાં હું શાકની તૈયારી કરું.
હમ
જો તે બટેકું પડી ગયું.
તો મેડમ બટેકું પાડ્યું તમે
પડે એ તો ભાઈ સંસાર લઈને બેઠા એ તો બધું પડે ઈ ખરી.
તો બટેકું લઈને એમાં સંસાર એટલે શું લેવા દેવા?
એ તમે કીધું પાયડું એમ બધાયથી પડતું હોય.
હા, એ બી તો મેં એમને કીધું, તે પાછું એમાં એને જ્ઞાન આપી દીધું એટલે
મારે દેવું પડે જ્ઞાન તમને, નકર મેળ ન પડે.
કઈ વાંધો નહીં. બીજું હું હું રસોઈમાં હે બટેકાનું શાક
દાળ ભાત શાક રોટલી બસ.
હું જોઉં હું મેં કીધું કઈ નવીન નથી ને
અત્યારે નવીન ન હોય, હાંજે નવીન કરશું આજે.
સાંજે નવીન. અરે વાહ સરસ.
પાણીપુરી કરશું આજે હાંજે.
પાણીપુરી, અરે વાહ.
ભાવે ને તમને?
એ
આશીષ ને છે ને ઘરની પાણીપુરી એટલી જ અતિ ભાવે, તો મેં કીધું હાલો આજે ઘરની ખાય પાણીપુરી.
પાણીપુરી તને ખબર હે આપણી ઓલ ટાઈમ ફેવરિટ. હું એને નાનો હતો ને ત્યારે દરરોજ મમ્મી પાસેથી દસ રૂપિયા લઈ જતો ને દરરોજ ત્રણસો ને પાસઠ દી ખાતો. મારું ડેઈલીનું રૂટીન હતું, પાણીપુરી દરરોજ ખાવાની ખાવાની ને ખાવાની. પાણીપુરી ખાધા વગર નો હાલતું, એક દી નો છોડતો.
અને એમાં એવું છે કે જો અત્યારે પ્લાનિંગ થયું ને પાણીપુરીનું, તો ચણા તો રાતે બાફા ન હોય, અલા સોરી પલાળ્યા ન હોય, તો અત્યારે છે ને આપણે ચણા પલાળી દઈશું ગરમ પાણીમાં, એટલે હાઈન લગીમાં તો થઈ જ જશે, પલળી જશે આરામથી.
થઈ જાય થઈ જાય ને થોડોક રગડોય બનાવજે, રગડાવાળી ખાવીએ, બે ખાવીએ.
આ રગડાવાળી ખાવી હોય ને તો ઓલા ચણા, વ્હાઈટ ચણા, ઓલા
વ્હાઈટ વટાણા. મેડમ કેમ જ ગડબડ ગોટાળા કરો હો?
અરે યાર વ્હાઈટ વટાણા યાર એ થોડાક પલાળી દઈશ ને બે મસ્ત ગરમ પાણીમાં કરી નાખીશ એટલે બે થઈ જશે. તો ઓલો રગડો કરશે ને ઓલી કરશે.
હા બે ખાવીએ, થોડીક થોડીક મજા આવે.
થાય એવું થાય આશીષ, તમે ક્યારેક બબ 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 કરી નાખો અને મારે બબ બબ
થાય થાય કાંઈ વાંધો નહીં. એ બાબા બાબા એ કાંઈ વાંધો નહીં, હું તને ક્યાં કહું બાબા બાબા બધાયને થાય.
બધાયને થાય.
લે
લાવ હાલો નાખજો.
આવી ગયું લસણ ફોલેલું.
અને જો અમારા આશીષ ના માસા એક રહ્યા ને એમ કેતા, ફોન કરે ને તો એમ કે આશીષ તું પાણીપુરી ખાઈ આવ્યો, રોજ કરતા હો.
જ્યારે
આશીષને અતિ પ્રિય છે પાણીપુરી, બોલો.
બહુ એટલે બહુ જ ખાવું પાણીપુરી. હવે ઓછી કરી હે પેલા કરતા, પણ ભાવે મને પાણીપુરી, મને રોજ દઈએ તોય હાલે.
આજે તો છે ને જો તેલવાળું માથું હતું ને તો આપણે એને બાંધી લીધું, કારણ કે હવાર હવારમાં એને માથું ધોવાની હિંમત જ નથી થતી ગમે ત્યારે, બોલો. એટલે આપણે એને બપોરે જ માથું ધોવાનું, એટલે એમનું બાંધી જ લીધું.
સવારમાં કેવી ઠંડી લાગે,
બહુ જ ઠંડી લાગે ને વાળ મારા હુકાય નહીં પછી વધારે, એટલે.
એટલે કેટલી વાર માથામાં ઠંડી કરી જાય થોડીક વાર તો.
અને આ જો મને સુવિચાર યાદ આવ્યો, આજનો સુવિચાર હું ભૂલી ગઈ તો હવે યાદ આવ્યો. જિંદગીમાં છે ને બે ચહેરાને ક્યારેય ન ભૂલાય. પેલો ચહેરો ઈ જેને મુશ્કેલીમાં તમારો સાથ આપ્યો, અને બીજો ચહેરો ઈ જેને મુશ્કેલીમાં તમારો સાથ છોડ્યો. આ બે ચહેરાને કોઈ દી નહીં ભૂલવાના.
અરે વાહ, સાચી વાત છે.
હે ને, હું ભૂલી ગઈ હતી એટલે મેં ઓલો કહી દીધો.
એ મને લાગ્યું એવું કે તમે ભૂલી ગયા હો.
હા, તો જો રસોઈ બની ગઈ છે અને હવે આપણે જમી લઈ. અને જમીન જઈમાં પહેલા હે ને હું ઓલા ચણા અને વટાણાની બે છે ને ગરમ પાણીમાં મૂકી દઉં, પલાળી દઉં.
મૂકી દે મૂકી દે, નકર રાતે પાણીપુરી વગર ન રહી જઈશું,
હા હા, ના પાણીપુરી વગર એકવાર કીધું હોય ને આશીષને, એટલે આપણે હે ને પછી કોઈ પણ સંજોગે બનાવી જ દેવી પડે એકવાર કહીને પછી.
નકર પછી એને બબાલ થઈ જાય. નકર ખુશીનું હું હંભરા હંભરા કરું. તે મને પાણીપુરી કીધું,
તે મને કીધું તું શું કરવા, તો તાર મને કહેવાય નહીં ને પછી તો એમ કે
હું પછી સવારથી હાંજ સુધી એને ઈચ્છા લઈને બેઠો કે રાતે પાણીપુરી ખાઈ, પાણીપુરી ખાઈ, હાંજે મળે નહીં એટલે પછી
પાણીપુરી ખાઈશ, પાણીપુરી ખાઈશ. ના તો હાલો હવે આપણે ફટાફટ કામ પતાવી દઈએ.
પતાવી દો પતાવી દો.
ચાલો બધાય જમવા.
સાનુબેન આવી ગયા છે જમવા. એ સાનુબેન,
હા તો ઘરે દઈશ ને હું તને.
ઓ my God, જઈને જમવાની.
ચાલો બધાય જમી લઈ. હાલો
હાલો હાલો બધા જમી લે. શાક, રોટલી, દાળ, ભાત. મમ્મી ભાખરી તે કઈ વરી?
મેં ભાખરી હો, મને આ મને ભાખરીની ઈચ્છા થાય તો મને ભાખરી રોટલો બધાયથી વધારે.
મમ્મીની ઈચ્છા હોય તો ભાખરી કરી નાખી એવું હોય. હા,
કાંઈ વાંધો, હાલો તમે ભાખરી ખાઓ તો આજે.
તો બપોરના છે ને અમે લોકો એક ચર્ચામાં હતા ની ચર્ચા અમારી બહુ મોટી આવેલી તો હાઈન પડી ગઈ, બોલો.
ઘણી ચર્ચા આવેલી, રીલ નું ને એનું શૂટિંગ કરતા હતા, રીલ ની ચર્ચા હાલતી હતી. મમ્મી નાસ્તા પાણી કર્યા?
મેં નાસ્તો કર્યો, મારે કાયમ જોઈ,
અરે વાહ. ને અમે બે કોફી ને નાસ્તો કરી લીધો થોડો થોડો, ને પછી પાછા હજી ચર્ચામાં બેહતા હતા.
હા, અને આપણી બાજુ શું કે રોંઢી કરી કા, તો આપણી રોંઢી થઈ ગઈ ને રોંઢી વગર નો હાલે.
રોંઢી કરી.
એક ટક નો જમવાનું દે ને તો હાલે, પણ રોંઢી તો જોઈ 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 જ
અરે વાહ, આપણા સૌરાષ્ટ્રવાસીઓને રોંઢી તો જોઈએ જ ને,
જોઈ જ.
મારે મારે કાયમ જોઈ હો.
રોંઢી વગર નો હાલે એવું. રોંઢી તો કરવી પડે, ન કરે ને પછી હાંજ ન પડે.
તો આમે હે ને આજે બપોરે કાલ બપોરનું જે શૂટિંગનું ની કરવાનું હે ને એની અત્યારે ચર્ચા કરતા હતા, બોલો. તો આપણે હવે બટેકાની બધું બાફવા મૂકી દે, કારણ કે પાંચ વાગી ગયા હે તો બધું થોડું થોડું બફાતું થાય, ચણા ને આ તે ને બધું એટલે.
ઓકે.
અને એની પહેલા છે ને હું તમને છે ને એક વસ્તુ સંભળાવીશ કે બાને હે ને ભજન આવડે તો બા હે ને આપણને બે લાઈન ભજનની સંભળાવશે. બા સંભળાવશો ને?
હા,
હાલો, તો બા હે ને બે લાઈન મસ્ત ભજનની આપણને સંભળાવશે.
સામળા લેને સંભાળ, નાવ મારી દરિયે ડૂબે છે. સામડા લેને સંભાળ, નાવ મારી દરિયે ડૂબે છે. આખા સમદરિયામાં એક જ વાવટો, વાવટાના અતિ તુફાન, નાવ મારી દરિયે ડૂબે છે. કાળા રે પામર વાદળા છવાયા, વાદળાના અતિ તુફાન, નાવ મારી દરિયે ડૂબે છે.
અરે વાહ, બહુ સરસ બા.
અરે વાહ વાહ, સરસ.
તો મેં બાને છે ને કાલ પૂછ્યું તું, બા તમને ભજન આવડે હે? મેં કીધું, કારણ કે મેં બે વર્ષ થઈ ગયા મેં પૂછ્યું નતું, બોલો. તો મને અચાનક લાઈટ થઈ, બા તમે ભજન આવડે મને શીખડાવજો. મેં તો કે હા
નકર બધા એમ ગાતા હોય કે જે ગઈઢા હોય, જે મોટી ઉંમરના, એમને ભજન આવડતા હોય.
હા એમને હા. તો બા કે મને આવડે હે કે. મેં તો તો હે ને આજે બ્લોગમાં છે ને તમે બે લાઈન ગાઈજો, એટલે મારા વ્યુઅર્સ સાંભળે અને હુંય સાંભળું,
ખુશીને સાંભળવાની મજા આવે ભજન ની.
મને ગમે હો. અને એ બાના બા ગાય એટલે તો મજા જ આવે ને.
એ તો વ્યવહાર હે ને.
હા, અને બા હજી એક વસ્તુ કરો, આજે એને રીલ શૂટ કરતા હતા ને તો બા એવા સરસ સરસ એક્સપ્રેશન આપ્યા ને, તો હવે હે ને બા તમને લોકોને કહી શકે બા કઈ રીતે એક્સપ્રેશન આપે, તો હું તમને કહું ને એ પેલા એક્સપ્રેશન દઈજો, બરાબર?
બોલો.
કે હસવું આવશે?
ના, નહીં આવે.
નહીં આવે.
અમે તમને કઈક અમે કઈ રીતે બાને હે ને કે શીખડાવતા હોય કઈ રીતે.
હા હાલો, એમ એકદમ ગુસ્સે થઈ ગયા હોય ને એવા એક્સપ્રેશન આપો કેમેરા સામે જોઈને. અરે
અમને અમને આ એક્સપ્રેશન બાના કઢાવવામાં એને અમને ઘણો ટાઈમ લાગ્યો હતો, કેમ કે જ્યારે અમે નવી નવું ચાલુ કર્યું હતું ને, જ્યારે કોમેડી રીલ્સ નું ને એવું, બાને ગુસ્સો દેવાનું કહીને તો બાથી એને ગુસ્સો થતો નહોતો.
બા એમ જ કે દીકરા હું હે ને તને સ્માઈલ ગમે એટલી કરી દઉં પણ મને ગુસ્સો નથી આવતો. મેં તમારે ઈ જ શીખવાનું, કારણ કે આપણી કેટેગરી ગુસ્સાવાળી છે, તમારે બધે ગુસ્સો જ કરવાનો ઠેઠ લગીન. મેં કીધું.
અમે ઘણી વાર એને અમારે કેવું પડે, ગુસ્સો હરખી રીતે કરો, હરખી રીતે કરો ગુસ્સો. પછી હવે આમ પરફેક્ટ થઈ ગયું મોઢું.
અને બા હજી એક કરો.
મને મને એને ગુસ્સો આવે જ નહીં.
હા, પણ આપણે ક્યાં સાચો ગુસ્સો કરવાનો, આપણે તો ખોટો ગુસ્સો કરવાનો.
આપણે તો સાચો ખોટો ગુસ્સો કરવો.
બા હજી એક કરો, આમ આંચકો મારવાનો નહીં કરો છેલ્લે. અરે વાહ સરસ, બાને બધું આવડી ગયું, પરફેક્ટ એક્ટિંગ આવડી ગઈ.
બસ
હવે જોયું?
હવે એકદમ એક્ટર થઈ ગયા હે.
હા, તો હાલો હવે છે ને આપણે આ ત્રણેયનો વારો કાઢી નાખીએ. અને ઘણા લોકો છે ને ચણા અને બટેકા બે એક હારે બાફે, પણ હું એક હારે નથી બાફતી, કારણ કે પછી આ વધારે બફાઈ જાય કે ઓલા વધારે બફાઈ જાય કે બે નું બેચ મેળ આવતું જ નથી મારે. એટલું બધું અલગ અલગ મસ્ત બાફીને જ રાખવું, બરોબર ને આશીષ?
બરાબર, સાચી જ વાત.
પછી પાછું તમને જેવું તેવું હોય તો હાલતું નથી.
યાર, જેવું તેવું થોડું ખાવાનું હોય.
સાચી વાત છે ઓ.
હા, મમ્મી હે ને એના કામે બેહી ગયા હે. મમ્મી તલ જોવા બેહી ગયા હે.
તઈ આ તેદું થોડાક તલ રહી ગયા તા ને, મેં કીધું લાવ જોઈ નાખું.
મમ્મી દેખાય તને આમાં તલ?
હા, બધુંય દેખાય, ચોખે ચોખ્ખું.
ચોખ્ખે ચોખ્ખું. અરે વાહ ખુશી, આપણે આવડા થઈશું તો આપણી આંખો હશે આવડી.
ચશ્મા.
નહીં હોય અત્યારે આ બાડા થઈ ગયા એ.
એક તો આ જો સુરસુર્યું.
અને તમે લોકોએ કોમેન્ટ કરી હતી ને કે બા તલના મુખવાસમાં શું શું નાખે, તો બા તમે કહી દો કે તમે મુખવાસમાં શું શું નાખો.
હા મમ્મી, કોમેન્ટ આવી હતી કે તલના મુખવાસમાં હું હું નાખો, કહી દ્યો તો.
જો હું તલ નાખું, અળસી નાખું, વરિયાળી નાખું, ધાણાદાર નાખું.
ઓકે.
પછી તલને હે ને મીઠાવાળા ને હળદરવાળા કરી નાખું. પછી અળસી હોય ને, અળસીને મીઠાવાળી, હળદરવાળી ને અડધું લીંબુ નાખી અને એને કરી નાખું ને પછી એ બેયને શેકી નાખું. નોખું નોખું શેકવાનું હો, ભેગું નહીં શેકતા, નકર ચોટી જાય.
હા,
<laughs> અળસી નોખી શેકવાની, તલને નોખા શેકવાના, બે શેકી ઠરી જાય ને એટલે બધાયને મિક્સ કરી નાખવાનું.
ઓકે, ધાણા દાળ ને એને બધાને એમ ને
અને હા, એટલે તલના અને તલને ને મીઠું હળદર ને નાખીને પછી તડકે સૂકવી દેવાનું કાબા.
હા હા, તડકે સૂકવી દે અને તડકો ન હોય તો પંખે સૂકો તોય હાલે.
હા,
હા હા
થોડીક વાર જ સુકવવાના છે ને તો.
ચાર પાંચ કલાક હાલે.
હા હા
ચાર પાંચ કલાક હાઈન લગીન રાખીને, જો બા બપોરે એવું કરે ને હાઈન લગીન રાખે, પછી રાતે શેક નાખે બધું.
હા.
બસ ધાણાદારની જે પછી જે તમારે નાખવું હોય ને નાખી શકો.
અરે વાહ.
અમે છે ને ધાણાદાર, વરિયાળી અને તલ ને અળસી આટલી વસ્તુ નાખી.
તલ ને અળસી આપણે ચાર અનાજ ખાઈ, આપણે બીજું જ કઈ નાખતા નથી, પણ મજા આવે આપને, ઈ જ
હા
જો અળસી વધારે ભાવતી હોય તો વધારે નાખી શકાય.
મજા આવે, સાદો મુખવાસ.
અળસી છે ને એ બહુ સારી.
હા,
હમણાં તો હાલે, અમારે તો વધારે અળસી હાલે ને ઓછી અળસી હાલે, મુખવાસ આવો જોઈએ.
બધું હાલે. બા મૂળ બાના હાથનો મુખવાસ હાલે. તો હાલો, જો આશીષ બા તો કરે છે આ તલ સાફ, આશીષ કામ કરે ને હું હે ને મારો રૂમ સાફ કરી નાખું, કે આજે બહુ કામ ભેગું થઈ ગયું, તો આજે ફટાફટ પેલા એ પતાવી દઉં.
પતાવી દે, પતાવી દ્યો ને હું મારે
એક બાજુ મારું જો બધું બફાવાનું કામકાજ ચાલુ હોય એટલે બીજા કામ થઈ શકે.
આજે બધી બાજુ કામકાજ ચાલુ છે, આજે આરામ ન કર્યો કોઈ.
આજે મેળ પડે એમ નથી. હાલો,
હાલો હાલો, આપને તો આપનું કામ હોપી દીધું હે મેડમ. મેડમ, હું શું લાવવાનું હે?
પૂરી એક જ લાવવાની છે.
પૂરી એક જ કઈ લાવ?
હા, બાકી
ઓલી રવા વાળી લાવ કે જે ઘઉંની લાવ?
આપણે જે લાવી ઈ લાવો ને, ઊંધું ઊંધું ક્યાં બોલો?
પૂછું ખાલી લે, મારી ઈચ્છા થઈ હોય કે ઓલી રવાની આવે ને.
ના, એવી મન કાંઈ નહીં, આપણે જે લાવી હી ને લાવો.
ઓકે, સાદી પૂરી હાલો લઈ આવો ફટાફટ.
હા, જાઓ લેતા આવો ફટાફટ.
કીધું ઓર્ડર આવ્યો તો આપણે જવું તો જોઈશે જ.
હા, જવાનું હોય ને. હાલો, ત્યાં હું બધું રેડી રાખું થોડું ઘણું.
ઓકે હાલો, બાય બાય.
તો જો આપણે રગડો બનાવવાનું ચાલુ કરી દીધું છે ને આપણે રગડામાં કાંઈ હોય નહીં, બસ લીલી મરચીની મેં પેસ્ટ નાખી, હિંગ ને બાફવામાં જ આ હળદર ને એ તો નાખી દીધું હતું વટાણામાં. અને મેં છે ને જ્યારે આ વટાણા બાફા હતા ને ત્યારે બફાઈ ગયા ને પછી છે ને બે ત્રણ બટેકા અંદર મેશ કરી નાખ્યા, એટલે સરસ મજાનો રગડો થઈ જાય આપણો. આમાં છે ને આપણે આ શેકેલા જીરાનો પાવડર, ચાટ મસાલો, પછી આ ગ્રીન ચટણી, આ આંબલીની ને ખજૂરની ચટણી ની બધું અંદર નાખીએ, જે નાખવું હોય ને, બરોબર ને આશીષ?
અરે વાહ, સરસ, એક નંબર, બાર જેવો લારી જેવો રગડો.
લારી જેવો રગડો,
લારીનો રગડો બહુ ભાવે બધાને.
આનાથી એને ટેસ્ટ મસ્ત આવે એટલે
હમ ગ્રીન ચટણી ને એ આંબલીની ચટણી,
ગરમ મસાલો ને બધું આમાં.
કાંદા ને એવું તો કઈ નાખવાનું હોય નહીં આમાં.
હા, એ ઘણાય નાખે આપણે નથી નાખતા,
ના ના, કાંદાની એમના ઉપરથી નાખવાના ને એટલે મજા આવે પછી.
ખાલી રગડો હોય ને. હા, અને આપણે છે ને પાણીપુરીનું પાણી એ રેડી કરી નાખ્યું છે. અને એમાં છે ને મેં ફુદીનો, કોથમરી, પછી લીંબુ, ચાટ મસાલો અને મરચી ને બધુંય નાખીને કરી નાખ્યું. અને એમાં છે ને થોડો બરફ નાખી દેવાનો એટલે એક નંબર પાણી બને.
હમ સરસ પાણી થઈ જાય. ખુશી પાણી એક નંબર બનાવે.
હા,
વખાણ કર્યા ખુશી મેં તારા.
બસ કરતા રહ્યો, જિંદગી ચાલ્યા કરશે,
<laughs> નકર જિંદગી નહીં હાલે વખાણ ન કરી તો.
નકર નહીં હાલે. જો ગરમા ગરમ રગડો છે ને આપણો રેડી થઈ ગયો છે. હવે આપણે ગેસ કરી દઈ બંધ. અને હવે છે ને
હમ આમાં છે ને જો ઓલો જે ચણા અને બટેકા વાળો મસાલો અમારે બે જોઈ.
હા, ઈ મસાલો હે, ઈ એવી કર્યો. અને જ્યારે આપણે ખાવા બેસીને ત્યારે રગડો પાછો જાડો થઈ જાય ને તો એમાં છે ને આપણે પાણીપુરીનું પાણી છે ને એ થોડું થોડું નાખતું જવાનું ને આપણે જે ચટણી ભાવતી હોય એ નાખતી જવાની. એ જ્યારે ખાવા બેસીને ત્યારે જે જેને જે ભાવે ને એ નાખતું જવાનું.
હા, જેને તીખું ભાવતું તીખું ને મીઠું ભાવતું મીઠું.
હા,
તો બધી તૈયારી થઈ ગઈ, પાણીપુરી ને પૂરી ને બધુંય બની ગયું હે. હું ખુશીને ને ક્યાર ન કહું ખુશી હાલ આપણે પાણીપુરી ચેલેન્જ કરી, પણ ખુશી માનતી નથી.
એ પછી કેવું હમાતી નથી મોઢામાં ડૂચા કેવા વરે હે.
હાલ હાલ કરી, એમાં શું હે,
તમારી યાર કરાય જ નહીં, ખબર જ છે કે તમે જીતો દર વખતે, તો પાસ માર્ક કરીને શું કામ હે?
હું પણ કંઈક જીતીશ એટલે કંઈક આપીશ.
શું લાલચ નો આપો?
એ તારે જે જોતે. એટલે મમ્મી આ માનતી નથી, કેવું હાલ હાલ જીત કરી ચેલેન્જ.
કરો ને, એમાં શું હતું?
હાલ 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 જો મમ્મી ની એ કીએ હે.
એક જ તો પછી થોડી થોડી રખાય પાણીપુરી, વધારે હોય ને પછી નથી ખવાતી.
હવે કેટલી પૂરી? પાંચ પૂરી, છ પૂરી કે એટલી પૂરી? બોલ કેટલી પૂરી રાખવી?
દસ દસ પૂરી રાખી તો.
દસ દસ પૂરી એમ બે ની બે દસ પૂરી કોણ જલ્દી ખાઈ શકે?
હમ દસ પૂરી. હા,
ઓકે, હું જીતું તું મને હું લઈ દઈશ?
હું તમને એક ચોકલેટ આપીશ.
<laughs> તો ઓકે, તો કાંઈ વાંધો નહીં. તો મમ્મી હું ઈ જીતે તો હું એને બે ચોકલેટ આપીશ, બરોબર ને? ચેલેન્જની તૈયારીઓ ચાલુ છે.
જો હવ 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 એ હવ ની પૂરી લઈ લીધી અને હવ હવ નો હવ મસાલો ભરે હે.
બે ચેલેન્જ એ કેવો જોયું ને, યુનિક ચેલેન્જ.
આમાં એને ચીટિંગ કરી હોય ને તો આશીષે નાની નાની પૂરી લીધી. બોલો
તમે જોઈજો, એની પૂરી જોવો ને મારી પૂરી જોવો, કોની પૂરી નાની એ કહીજો મને, હું બતાવીશ.
કેટલી થઈ? બે દસ દસ લેવાની હે ને?
બે દસ દસ લેવાની હો.
ત્રણ ને ત્રણ છ ને ત્રણ નવ. હજી એક જોઈશે.
તો ચીટિંગ કરે. હાલો આપણે ચાલુ કરી, જોઈજો ચીટિંગ કોણ કરે.
હાલો, હું તો હાથમાં પકડીને ઊભી.
One two three start.
ખુશી હસવા મળી ગયા, ખાઈ ગયો.
મને દીધી હોત તો બે ખવડાવી દે.
કેરી મારી ગળામાં હલવાઈ ગઈ હતી હાવ.
મેડમ હારી ગયા.
મને ખબર હતી એટલે જ મેં કઈ ઇનામ ગોઠવું જ નહીં.
ઇનામ તો હું લઈશ.
ભાઈ શેનું ઇનામ? કઈ નક્કી નથી થઈ કઈ વાત.
ફરી ગઈ જો આ. તમે કીધું, એને કીધું તું ને કે હું કાંઈક કરી દઈશ તમને.
મારી તો પપ્પા એમ કે ખુશી હસવામાં હસવામાં નહીં, મારી ગળામાં આ આટલી હલવાઈ ગઈ હતી. બધાએ જમી લીધું છે, પણ આ જો સાહેબ હજી બધું ચટ કરી નાખશે મને એવું લાગે છે.
બધું ચટ કરીને જો આપણે કાથરો જ લઈને બેસી ગયા.
આમ જો આ કઈ રીત છે આશીષ? હે ચૂરો બનાવ્યો એમાં? બતાવો તમારો ચૂરો બતાવો, શું શું નાખ્યું અંદર?
ચૂરો બનાવ્યો તો પૂરી, બટેકાનો આ ચૂંદો, મમરી, સેવ, થોડુંક લીંબુ નાખ્યું, એકદમ મસ્ત મજાનો
પાણીપુરી ખાવ તો તમે જ હાલો ને.
ખાવાનું. એટલે છે ને એકદમ સંતોષ મળવો છે પેટને.
આશીષ એક સવાલ હે, મારો નહીં બધાયનો હે મોસ્ટ ઓફ, શું ખબર તમે આટલું બધું ખાવ હો તોય તમે નથી જાડા થતા કે નથી પાતળા થતા, આવા નવા રહ્યો હોય, એનું કારણ હું?
હા હા હા, એક રાજ, એક સિક્રેટ છે, એ કોઈને કહેવાય નહીં.
<laughs> ખોટું નહીં, વાયડાઈ ન કરો. હાલો મને કયો.
મારી હેર આવી છે, હું ગમે એટલું ખાવ ને થોડોક જાડો ખાવ, પછી પાછો છે ને હતો એવો ને એવો થઈ જાવ.
હા, બાકી તમારે જે શર્ટ ને પેન્ટ છે ને બધા એક જ સાઈઝના પહેલેથી છે, જાડા પાત
મારાથી ખુશી આવી ને એ પહેલાના હું પેન્ટ પહેરવું, ખુશી એ ખબર ને કેટલા વર્ષ એની પહેલાના હું અમુક અમુક પેન્ટ તો ચાર પાંચ પાંચ વર્ષથી પહેરું.
તોય છે ને આશીષ એવા ને એવા રહે. તો તમારે લોકોને જો ટિપ્સ જોતી હોય ને કોઈને કે કોઈ વાઈફને પોતાના હસબન્ડ માટે, તો આશીષને સંપર્ક કરો. ગમે એટલું ખાઈશો તો જાડા નહીં થાવ, એનો મંત્ર આશીષ આગળ હે.
એટલી ને એટલી કમર હે મારી, ચોત્રીસ ને ચોત્રીસ હે, એટલી ને એટલી કમર હે કેટલાય વર્ષથી, આજની નહીં.
ઓ બાપ રે, ચોત્રીસ.
ચોત્રીસ તો હોય જ ને, આવડો મોટો હો તો ચોત્રીસ કમર તો જ ને.
તો જોવો છે ને બધુંય કામ પતાવી દીધું છે ને આજે છે ને બધુંય કામ વહેલા મેં પતાવી દીધું હતું. તો હવે જો રૂમમાં આવી ગયા અત્યારે.
હવે થોડોક હે ને મૂવી જોવાનો પ્રોગ્રામ હે લેપટોપમાં આજે.
જેદી વહેલા હોય ને તેથી આશીષ એક જ વસ્તુ હોય, મૂવી જોઈશી. ખુશી મસ્ત મસ્ત મૂવી જોઈશી.
વેલા કામ પતી ગયું, બહુ વેલા નવરા થઈ ગયા, તો મૂવી જોઈ લઈએ એક મસ્ત મજાનું.
હાલો જોઈ લઈ,
ઓકે, આ ચેલેન્જમાં કેવી મજા આવી?
કાંઈ મજા ન હોય. મને ખબર જ હતી મને આ જીતવા ન દે, એટલે જ હું આની હારે કોઈ ચેલેન્જ જ ન કરું. હાવ
કાંઈ વાંધો નહીં, તું મને જી ગિફ્ટ આપને હું લઈ લઈશ, પણ હારી આપજે એમ કહું ખાલી.
મારે પણ દેવી જ નથી.
એમ નહીં પણ હું તો
ફ્રીજમાં ચોકલેટ પડી છે, જોતી હોય લઈ લ્યો, બાકી કાંઈ નહીં મળે.
આ ચેલેન્જમાં તો કઈ મળ્યું નહીં તો હું લેવરાવી દઈશ પરાયણે, ગમે તે હું તમને કહીશ કે મેં આ ગિફ્ટ હે ને ચેલેન્જને જીતો તો ને એમાંથી લેવરાવ્યું.
કાંઈ વાંધો નહીં, હાલો.
હાલો પેલા મસ્ત મજાની બધાની કોમેન્ટ વાંચી લઈ.
હાલો હાલો જો તો ફર્સ્ટ કોમેન્ટ છે મિતા સેજપાલની કે ખુશી દીદી આપણો ઓલો તાવડાનો ઝારો હોય ને એને ઊંધો રાખીને છાપ પાડી અમે એમ. તો એ આઈડિયા તમારો મને બહુ જ ગમ્યો કે એ તાવડાનો એ ઝારો હોય ને આશીષ, એને આમ ઊંધો કરી એટલે એમાં આમ આમ કાણા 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 થઈ જાય.
એટલે
તો thank you so much. તો બીજી કોમેન્ટ છે મિતેન દોશીની કે આશીષે કહ્યું ને કે ખુશી ગોળ મટોળ પેંડા જેવી છે, તો આ કહેવાની હિંમત આવી ગઈ? હે, હિંમત આવી ગઈ?
થોડીક થોડીક હિંમત કરી લીધી મેં એ કહેવાની.
આ તો બધી ફનની વાતો છે, તો thank you comment કરવા માટે. હજી એક કોમેન્ટ છે પલક ધ ક્વીનની કે પેંડાની રેસીપી શેર કરજો ને. તો મેં પેંડાની રેસીપી ત્યારે આપી જ હતી અને પેંડાની રેસીપીમાં કાંઈ ન હોય, દૂધ હોય અને ખાંડ હોય, બસ બીજું કાંઈ નહીં.
બસ દૂધને બારિયા કરવાનું ને કન્ટિન્યુઅસ એને હલાવ્યા કરવાનું ગમે તે વાસણમાં.
દૂધને બારી નાખવાનું છેલ્લે. જોયું મારા હસબન્ડ કેટલા એકદમ ટેલેન્ટેડ થઈ ગયા છે,
એમની બીજી પણ એક કોમેન્ટ છે કે I I just love peda, hello guys, I live in Dubai ને love your work. Thank you, તમે દુબઈમાંથી પણ આટલો બધો પ્રેમ અને સપોર્ટ આપો છો એના માટે.
તો thank you. એક ધૈર્ય સરવૈયાની કોમેન્ટ છે કે જય સ્વામિનારાયણ બા બાપુજી આશીષભાઈ. તો ખુશી તમે અમારી કોમેન્ટ કેમ નથી વાંચતા? મારો દીકરો રોજ કોમેન્ટ કરે છે, તો આજે જરૂર વાંચજો. ધૈર્ય નામ છે એનું, મારા દીકરાને સારું લાગશે અને બહુ સ્વીટ છે, બા બહુ સ્વીટ છે એમ. તો હેલો ધૈર્ય, કેમ છો? How are you બેટા?
કેમ છો ધૈર્ય?
એક લાસ્ટ કોમેન્ટ લઈ લઉં, મિત્તલ મકવાણાની છે કે ખુશી તમારા vlog બહુ સારા હોય છે અને માઇન્ડ ફ્રેશ થઈ જાય છે. અને તમને એક વાત કેવી છે કે તમારા બેડરૂમની વિન્ડોઝ પેક કેમ રાખી છે? લગભગ બધી વિન્ડોઝ પેક છે, તો હવા ઉજાસ કઈ રીતે આવે એમ. તો એનો જવાબમાં એમ છે કે જો અમારા બેડરૂમની વિન્ડોઝ છે ને એનો અમારો ઉપયોગ જ નથી થતો, કારણ કે અમે બેડરૂમમાં છે ને રાતે મોડે મોડે આવી અને સવારમાં વહેલા બહાર નીકળી જાય.
હમ હા, ને આખો દિવસ બંધ હોય ને પછી છે ને બેડરૂમની બારીમાંથી બહુ તડકો આવે છે.
હા, એટલે એ પેક રાખવી પડે. અને હવા ઉજાસની જો વાત આવે ને તો અમારો મેઇન દરવાજો અને જે બાલ્કનીનો દરવાજો એ અને કિચનનો ત્રણેય દરવાજા અમારા ખુલ્લા જ હોય, એટલે ત્યાં છે ને હવા ઉજાસ અમારું હોમ મસ્ત મજાનું થઈ જાય.
હમ
અને બીજી વસ્તુ એ છે કે વિન્ડોઝ છે ને બંધ અમારે કરવી પડે અમુક ટાઈમે, કારણ કે અમારે રીલ્સનું શૂટિંગ ને એવું કરવાનું હોય ને તો તડકા ને નોઈસ ને બધું ભેગું આવે, એટલે અમારે છે ને બંધ રાખવી પડે.
તો બહારથી બધા નોઈસ બહુ આવે
પછી અમે ક્યારેક ખોલ નાખી વળી.
અમે વિન્ડો.
એટલે
હમ તો ચાલો આજનો વિડીયો તો અહીંયા જ એન્ડ કરીએ. જો
તમને અમારો vlog ગમે તો અમારા vlog લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ બાજુમાં જે બેલ આઇકન છે એને ઓન કરી દેજો. બધાને bye bye.
Bye, good night.